ચાલો દોસ્તો, જય હિન્દ, જય ભારત. ચાલો, કોઈને કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. આપણે 5-10 મિનિટ વાર્તાલાપ કરીશું. એકલા દોડતા હોય ને એટલે આગલા વાળાને જ પકડવાનું, એટલે તમારે સ્પીડ ઓટોમેટિક વધે. કે ટાર્ગેટ જ એવો રાખવાનો કે આગલા વાળા હારે પહોંચવું. એકલા એકલા દોડો તો તમારે સ્પીડ જ ના વધે. ચાલો દોસ્તો, કંઈ પણ તમારા નાના મોટા પ્રશ્ન હોય તો જણાવો, આપણે 10-15 મિનિટ વાર્તાલાપ કરીશું સ્પેશિયલ તમારા પ્રશ્ન માટે. સાહેબ, 10-15 દિવસથી રનિંગ કરું છું અને 34 મિનિટથી નીચે સમય ઘટતો નથી. દોસ્ત, તમને મેં ઓલો વિડીયો મોકલ્યો હતો 1 વીક શેડ્યુલનો. તમે શેડ્યુલ ફોલો એક વખત ટ્રાય તો કરો દોસ્ત. શેડ્યુલ તમે ટ્રાય કરતા નહીં. 1 વીકનું શેડ્યુલ ફોલો કરો એટલે આરામથી 1 મિનિટ ઘટે ઘટે ને ઘટે. ગ્રાઉન્ડ ક્યારે આવશે? ગ્રાઉન્ડ 22 તારીખ પછી આવવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. બીજા મહિનામાં Constable અને PSI અને ખાલી Constable વાળાને બીજા મહિના પછી આવશે. આ પહેલા મહિનામાં તો કોઈને ચાન્સ જ નથી. અને મારો અવાજ આવે છે ને બધાને કમ્પ્લેટ? લાસ્ટ ખેલે આપણે અવાજ નહોતો આવતો, ઘણા બધા એને ઇસ્યુ હતો, તો એક કમ્પ્લીટ અવાજ આવે છે ને? કોઈ એક દોસ્ત કમેન્ટ કરી દો કે હા એમ. પ્રવીણ ચૌહાણ, thank you દોસ્ત. મને દિવાળી પહેલાં બાઇક એક્સિડન્ટ થયેલ હતું, તો પગમાં નોર્મલ દુખે છે, તો દોડી શકું? ઠાકોર અંકિત, હા દોસ્ત, તમે દોડી શકો ને, તમે ફિટ હોય એટલે દોડી શકો. ઘણા બધા તમને એવા કિસ્સા આપીશ કે ગ્રાઉન્ડના 2-3 દિવસ અગાઉ અથવા અઠવાડિયું અગાઉ છોકરાઓને એક્સિડન્ટ થયેલા છે અને તે પાસ થયેલા છે. એટલે એવું નથી હોતું, પગમાં પાટો બાંધીને પણ ઘણા બધા દોડી ગયેલા છે. ઓય, ચૂપ થા, લવાન, ચૂપ. શું નડે છે? કોને તું ફસે? બેજા કરે. ચાલો દોસ્તો, સાહેબ મેં એકવાર સાહસ કરીને 28માં પતાવી દીધું હતું. તો દોસ્ત, તમારે 28માં આવી ગયું એટલે હવે વધવા ના દેવાનું હોય, તમારે કન્ટિન્યુ રાખવાનું હોય. પણ પછી સમય ઘટી ગયો, વધી ગયો, ઘટી નહીં, વધી ગયો દોસ્ત તમારો સમય.
ચાલો, નાના મોટા પ્રશ્ન હોય તો જણાવો. આપણે આજે ગ્રાઉન્ડ કરવાના નથી, કેમ કે આજે સવારે આપણે 50 મિનિટ સતત દોડ્યા હતા. સોલંકી રાકેશ, હાય હાય હાય. આજે આપણે સવારે 50 મિનિટ લાઈવ રનિંગ કર્યું હતું, સતત 50 મિનિટ દોડ્યા હતા અને રાઉન્ડ હતા. રાઉન્ડ લગભગ મારા ખ્યાલથી કેટલા મરાણા, એક 11 રાઉન્ડ સુધી મને યાદ રહ્યા હતા. પછી શું એક લાઇટ જતી રહી ને ગ્રાઉન્ડમાં, તો પછી ખ્યાલ ન રહ્યો અને પછી મેં ગ્રાઉન્ડના રાઉન્ડ ના ગણ્યા અને 25 મિનિટ પ્લસ 25 મિનિટ એમ કરીને 50 મિનિટનો ટાર્ગેટ પૂરો કર્યો હતો. ચાલો, કોઈ દોસ્તને પ્રશ્ન હોય તો જણાવો ગ્રાઉન્ડને લગતો. આજે આપણે નોર્મલ ચાલવા જઈએ છીએ ગ્રાઉન્ડમાં. ખાલી સવારે ધાંગધ્રા ઝાલાવાડ ગ્રાઉન્ડમાં રનિંગ કર્યું હતું, 50 મિનિટ તમને મળી જશે. ચાલો, નાનો મોટો કોઈને કાંઈ પ્રશ્ન હોય તો જણાવો, આપણે જવાબ આપી દઈશું. ગલુડિયું ચાંદનું વાય વાય ચાલે છે, ચાઈ વાય વાય જ આવશે. બેઠા હતા તે આવીને બેસી ગયું, અત્યારે વાય વાય જ આવે. ચાલો, દોડને લગતો કોઈને કાંઈ પ્રશ્ન હોય તો જણાવો. 5 કિલોમીટર દોડ હોય કે 1600 મીટર દોડ હોય, ગમે તે પ્રશ્ન હોય તો ચાલો જણાવો. આપણે વાર્તાલાપ કરી લઈએ 5-10 મિનિટ. તમારે નાનો મોટો કંઈ પણ પ્રશ્ન હોય અને શ્વાસ ચડતો હોય, મેં કીધું છે દેશી ગોળ ખાઈજો. તમારા બપોરના ભોજનમાં દેશી ગોળ નાનો એવો કટકો એડ કરવાનો છે. તમને ભાવે કે ના ભાવે, દેશી ગોળ એડ કરવાનો છે, બીજું કંઈ નહીં. તમારી માટે બેસ્ટ દેશી ગોળ જ રહેશે. દેશી ગોળ રહે ને આપણા શ્વાસ નળી અને અન્નનળીનો જે રહે ને અમુક જે ડસ્ટ હોય ને, ડસ્ટ આપણા શરીરમાં જતી હોય ને તે સાફ કરશે અને આપણો શ્વાસ લેવાની ક્રિયાને સારી બનાવશે. અને દોસ્તો, સ્ક્રીન ઉપર ડબલ ટેપિંગ કરી એક વખત લાઈક કરી દેજો.
27 મિનિટ આવે છે. ચૌહાણ સચિન દોસ્ત, તમે એક વખત વન વીકનું શેડ્યુલ ફોલો કરી જો, અઠવાડિયાની અંદર જ 1 મિનિટ ઘટી જશે અને બીજી વખત ફોલો કરશો એટલે બીજી 40 સેકન્ડ ઘટી જશે. એટલે તમે 15-20 દિવસની અંદર જ આરામથી 25 મિનિટની અંદર પહોંચી જશો. વન વીકનું શેડ્યુલનો વીડિયો તમને આપણા પોસ્ટની અંદર મળી જશે અથવા લાઈવના ઓપ્શનમાં જઈને તમે ચેક કરજો એટલે તમને મળી જશે. 9 રાઉન્ડ તે થાય છે, 9 રાઉન્ડ થાય છે તો તમારા આગલો ટાર્ગેટ હવે 10, 9.5 રાઉન્ડનો રાખો એટલે થઈ જશે. વરસાદ છે કયા જિલ્લામાં? 1600 મીટરમાં મારે 12 મિનિટ થાય છે તો 9 દિવસથી રનિંગ કરું છું. જય રામદેવ પીર. તમારે રે ને શેડ્યુલ ફોલો કરો અને રોજ અલગ અલગ દોડો. એક જ ધારું દોડ દોડ કરવાથી તમારે ટાઈમ નહીં ઘટે, એટલે તમે અલગ અલગ દોડો. તમને પણ મેં વન વીકનું શેડ્યુલ આપ્યું છે, બહેનોને પણ તમે એક વખત શેડ્યુલ ફોલો કરો, અઠવાડિયાની અંદર જ તમને રિઝલ્ટ બતાવશે. વરસાદ કયા જિલ્લામાં છે? કયા જિલ્લામાં વરસાદ છે? તમારા જિલ્લામાં વરસાદ છે તો જણાવો. વન વીકનું શેડ્યુલ આપ્યું છે, વન વીકનું શેડ્યુલ એક વખત ફોલો કરી જજો. લાઈવના ઓપ્શનમાં જઈને તમને મળી જશે, સાતમો, આઠમો, નવમો વીડિયો હશે. અને ચાલો ને આપણે જે 5 કિલોમીટરનું ઓલું પ્લેલિસ્ટ મૂક્યું છે ને તેમાં વન વીક શેડ્યુલનો વીડિયો. રાજકોટમાં વરસાદ છે આજે? ખ્યાલ નહીં, અમે સુરેન્દ્રનગરમાં છીએ. સુરેન્દ્રનગરમાં કંઈ છે નહીં એટલું બધું ખાસ હજી. રાજકોટમાં વરસાદ છે? રાજકોટ, રાજકોટ. ચાલો દોસ્તો, બીજો કોઈને નાનો મોટો પ્રશ્ન હોય તો જણાવો. આપણે હવે આજે તો દોડવાના છે નહીં, કેમ કે સવારે 50 મિનિટ દોડ્યા હતા તો સાથળ થોડા સોલાણા છે એટલા માટે. એટલે આજનું રનિંગ આપણે નોર્મલ રાખ્યું છે. હું હમણાં ખાલી 1 મિનિટ 1 કિલોમીટર દોડી લેવાનો છું લાઈવ પતાવીને. ક્યાંથી છો ભાઈ તમે? આપણે સુરેન્દ્રનગર ઝાલાવાડથી જ છીએ. ચાલો, બીજી વાતો જવા દો, તમારા પ્રશ્ન જે હોય એ જણાવો. આપણે કોઈ ટાઈમપાસ કરવાનો નથી. પહેલાં સ્ટેપ ખુલતા, ડેઈલી રનિંગ નહોતા કરતા, ત્યારે હવે સ્ટેપ ખુલતા નથી, પગ દુખે છે. પહેલાં સ્ટેપ ખુલતા, ડેઈલી રનિંગ નહોતા કરતા, ત્યારે હવે સ્ટેપ ખુલતા નથી, પગ દુખે છે. પગ દુખતા હોય ને તો એનો તો એક તો ઈલાજ છે કે ગરમ પાણીની અંદર થોડુંક મીઠું નાખીને એનો માલિશ કરો, એટલે કે શેક કરો. એ બીજા નંબરે કે સ્ટેપ નહીં ખુલતા એનો મતલબ એવો કે તમે પ્રોપર એક્સરસાઇઝ નહીં કરતા રનિંગ કરીને અને રનિંગ પહેલાં. જ્યારે તમે રનિંગ પહેલાં એક્સરસાઇઝ નહીં કરતા, એટલે કે નોર્મલ વર્કઆઉટ વોર્મઅપ કરીને દોડ નથી લગાવતા, તો તમારા સ્નાયુ જકડાઈ જતા હોય છે. એટલે કાલથી તમે સ્ટેપ ખોલવાની પ્રેક્ટિસ કરજો. જો એક તમને બતાવી દઉં, આ પગ છે આપણો. રનિંગ અહીંથી ચાલુ, અહીંથી એક આવી રીતે કસરત આવી, તમને અત્યારે નહીં કરીને બતાવી શકું. ચાલો બતાવી દઉં તમને. ક્યાંય મોબાઈલ રાખે એવું નથી દોસ્તો. આવી રીતે તમારે 2થી 3 વખત કરીને સ્ટેપ ખોલવાના છે. સ્ટેપ એટલે કે તમારી નસું જે અકળાણમાં આવી ગઈ છે ને, તો અકળાણ ખુલી જશે, એટલે તમને દોડવાની મજા આવશે. અને દોડ હંમેશા દોસ્તો વોર્મઅપ કરીને જ કરવાની છે, ડાયરેક્ટ દોડવાનું નથી. અને બને તમે ગ્રાઉન્ડમાં દોડતા હોય તો એક રાઉન્ડ પહેલાં ચાલો, પછી દોડો. સે ટ્રેન્ડર ક્યાંથી છો ભાઈ? દોસ્ત, અમે સુરેન્દ્રનગરથી છીએ, Jhalawad. Thank you, thank you. શેની તૈયારી કરો છો? હું તો અત્યારે પોલીસની તૈયારી કરું છું, PSI Constable બંનેની. લાસ્ટ ભરતીમાં આપણે 2 માર્કથી રહી ગયા છીએ, તો આ ખેલે લડી લેવાનું થાય છે. ચાલો દોસ્તો, 12 મિનિટ થઈ ગઈ છે આપણે લાઈવની. તમારા નાના મોટો કાંઈ પ્રશ્ન હોય તો જણાવી દો. આપણે 2-3 મિનિટ લાઈવ છીએ તો જવાબ તમને આપી દઈએ. ઉતરતા જોવો ને, એટલે અહીંયા આમાંથી આમ આમ કરું છું.
ગઈ ભરતીમાં કેટલા માર્ક્સ થયા હતા ભાઈ? 2 માર્કથી રહી ગયા દોસ્ત. આપણે બંને પાર્ટમાં પાસ થયા હતા, ડીવીમાં નામ નહોતું આવ્યું. તમારા કેટલા માર્ક થઈ, તમારે કેટલામાં થઈ જાય છે 5 કિલોમીટર? નોર્મલ ટાઈમિંગ માપ્યું હતું ત્યારે 23 મિનિટ થયું હતું. પછી સાવ નોર્મલ માપું તો 24 આજુબાજુ થઈ જાય અને ખેંચું તો 22 મિનિટે થઈ જાય. પણ અત્યારે હું ખેંચતો હોતો નથી, એટલે નોર્મલ જ દોડ કરું છું. નોર્મલમાં 23-24ની વચ્ચે રાખું છું. કેમ કે દોસ્તો, પહેલાં જેવું અત્યારે દોડાતું પણ નથી, પણ આપણી પાસે અનુભવ છે. આર્મીના 2 ગ્રાઉન્ડ પાસ કરેલા છે, લાસ્ટ પોલીસ ભરતીની ગ્રાઉન્ડ પણ પાસ કરેલું છે. અને અત્યારે હું બહુ ખેંચતો નથી, કેમ કે આપણે નોર્મલી ગ્રાઉન્ડ થઈ જાય છે, એટલે વધારે પડતું આપણે ગ્રાઉન્ડ ખેંચતા નથી. ગઈ ભરતીમાં કેટલા માર્ક્સ થયા હતા દોસ્ત? 115 માર્ક્સ. 27 આવે છે, શું કરું? ફૂલ પ્રેક્ટિસ ચાલુ છે. ફૂલ પ્રેક્ટિસ નથી કરવાની દોસ્ત. એક તમે ટાઈમ ટેબલ બનાવો. ટાઈમ ટેબલ હું તમને આપ્યું છે બધાને કે 1 વીકનું શેડ્યુલ આપ્યું છે. ખાલી 1 વીક શેડ્યુલ ફોલો કરો, એક અઠવાડિયાની અંદર જ 1 મિનિટ તમારી ઘટી જશે. પ્રોપરલી તમે પહેલાં ફોલો કરો અને ડાયરેક્ટ તમે 25 મિનિટનો ટાર્ગેટ ના રાખો. તમારો પહેલો ટાર્ગેટ તમારો રહ્યો ને 26.5 મિનિટ અથવા 26 મિનિટનો હોવો જોઈએ. ધીરે ધીરે ટાઈમ ઘટશે, એક સામ તો ટાઈમ પણ નહીં ઘટે, એટલે ધીરે ધીરે તમે આગળ વધો. બુક્સ તમને જે ફાવે તે પણ નોટ્સ બનાવવાનું રાખજો. ગમે તે ટોપિક વાંચો, વાંચીને 5-6 પેજ વાંચ્યા એટલે કે કોઈ પણ એક ટોપિક વાંચો, ટોપિક વાંચીને એની જે તમને જે મુદ્દા નથી આવડતા તે મુદ્દા એટલે કે નોટ્સ બનાવવાની, નોટ્સ બનાવીને તેનું ડેલી રિવિઝન કરવાનું અને ટોપિક સેટ ટેસ્ટ આપતું રહેવાનું ધીરે ધીરે. જેમ ટોપિક તમારો પૂરો થાય એના પીવાયક્યુ અને ટેસ્ટ આપતું રહેવાનું, બીજું કંઈ નહીં. બુકમાં બધું સેમ જ હોય છે, અમુકમાં ડીપમાં આપ્યું હોય છે, અમુકમાં નોર્મલ આપ્યું હોય છે. બધી બુક સારી જ હોય છે, પણ આપણે યાદ રાખવાનું હોય છે, રિવિઝન ખાસ છે. Revision, revision, revision. Last ભરતીમાં મારી ભૂલ જ એ થઈ હતી કે લાસ્ટમાં જે મારે બધું રિવિઝન કરવાનું હતું તે મારે સરખું થયું નહોતું. છેલ્લે છેલ્લે મારો રિવિઝનમાં મને બહુ ટાઈમ મળ્યો નહોતો ને લાસ્ટ ભરતીમાં મેં સિલેબસ પણ 90% આજુબાજુ જ પૂરો થયો હતો, કેમ કે પૂરો સિલેબસ પણ નહોતો પૂરો કરી શક્યો હું. પીવાયક્યુ કોઈના ના કરવાના હોય, બધા આપણા જે તલાટીના એક્ઝામના છે, જુનિયર ક્લાર્કના છે, એએમસી છે, બીએમસી છે, લાસ્ટ પોલીસ ભરતીના જેટલા પેપર છે, એ બધા પીવાયક્યુ કરી નાખવાના. જીપીએસસીના અમુક અમુક કરી નાખવાના. અને અત્યારે તો યુપીએસસીના પૂછાતા હોય છે, એટલે પીવાયક્યુ તો પીવાયક્યુ એટલે કે બંધારણ છે. બંધારણનો ખાલી એક એક્ઝામ્પલ તરીકે બંધારણ અમુક છે, અમુકના જેટલા પીવાયક્યુ હોય તે જોઈ લેવાના અને અમુકમાંથી જેટલા ફેક્ટ હોય એ એક યાદ રાખી લેવાના. તારીખ છે, પછી કયા બંધારણીય સુધારા દ્વારા શું કયો શબ્દ ઉમેરાણો, એ બધું યાદ રાખી લેવાનું અને એમાંથી જેટલા પ્રશ્ન બનતા હોય એ યાદ રાખો, એટલે અમુક પૂરું. અમુકમાં નોર્મલી 15-17 પ્રશ્ન બને નાના મોટા. તે 15-17 પ્રશ્ન 2થી 3 વખત વાંચી લેવા અને એક વખત એની ટેસ્ટ આપી દો, એટલે તમારે કોઈ દી અમુકનો પ્રશ્ન ખોટો બને જ નહીં, પડે જ નહીં. એટલે એવી રીતે પીવાયક્યુ તો ગમે તેના કરી શકો. મેક્સ કયા સરનું કરો છો? દોસ્ત, અત્યારે તો મેં ધ્યેય જીપીએસસી ક્લાસ લીધું છે, જે ગાંધીનગરમાં આવેલી છે ધ્યેય જીપીએસસી. એટલે કે મેં હવે એવું વિચાર્યું કે આપણે નાની નાની તૈયારી કરી છે તો હવે સારા વ્યક્તિ પાસે જઈએ, એટલે કે એમને સ્પેશિયલ જીપીએસસી અને યુપીએસસીના વિદ્યાર્થીઓને તૈયારી કરાવે છે, તો આપણે એમની પાસે ભણીશું તો જે થોડાક માર્ક્સથી રહી જવી છીએ તો થોડુંક ડીપમાં આપણે ભણાવશે તો આપણે થોડાક માર્ક્સથી નહીં રહી જવી. એટલે મેં ધ્યેય જીપીએસસી સાથે જોડાઈને તૈયારી કરું છું અને આપણે જણાવ્યું પણ હતું કે હું ધ્યેય જીપીએસસી સાથે જોડાઈ ગયો હતો. તમે સર્ચ મારજો યુટ્યુબમાં ધ્યેય જીપીએસસી અને ડેમો લેક્ચર પણ હશે, તમને મળી જશે. સારું એવું કામકાજ છે, કેમ કે એક જ બેન્ચ કરે છે, બીજા બધા ઘોડે વધારે પડતા બેન્ચે પણ નથી કરતા. તમારે જોઈ લેવાનું. અને મેથ્સ હોય કે રિઝનિંગ હોય, તમે ધ્યેય જીપીએસસીનું કરો કે ગમે તેનું કરો, પ્રેક્ટિસ તમારે કરવાની છે. મેથ્સ રિઝનિંગ વિષય પ્રેક્ટિસના છે. હું તમને સમજાવી દઉં દાખલો કે આ રીતનો આ દાખલો, તો એ રીતના દાખલાની પ્રેક્ટિસ તમારે ઘરે જાતે કરવાની હોય છે. સર બધાને, તમારે બધાને કેવું થતું હશે, તમે વિડીયો સામે રાખીને જોતા હશો ને કોઈ પણ રીત, એ રીતનો બીજો વિડીયો એ જ રીતનો તમને દાખલો આપે તો થઈ જશે. પણ બીજો દાખલો 3 દિવસ પછી, 4 દિવસ પછી તમારી સામે આવશે ને તો તમે ભૂલી ગયા હશો. એનું કારણ એ કે તમે દાખલો જોયો, તરત જ રીત યાદ રહી અને તરત જ એની જ જેવો તમે દાખલો ગણ્યો, એટલે તમને એમ થયું કે આ દાખલો મને આવડી ગયો, પણ તમે પ્રેક્ટિસ કરી નહીં. એટલે પ્રેક્ટિસ કરશો એટલે વાંધો નહીં આવે. એટલે પ્રેક્ટિસ કરવી જરૂરી છે. અત્યારે તો હું એટલો બધો પ્રેક્ટિસને સમય નથી આપી શકતો, પણ જેવું જ ગ્રાઉન્ડ ક્લિયર થઈ જશે એટલે આપણે ડેલીની 2-3 કલાક ગણિત રિઝનિંગને આપી દેવાની છે. અત્યારે તો ઓછો સમય આપી શકું છું, કેમ કે સવાર સાંજ ગ્રાઉન્ડ જાઉં છું. ગ્રાઉન્ડ જેવું જ પૂરું થશે એટલે ગણિત રિઝનિંગને આખા દિવસની 2-3 કલાક આપી જ દેવાની, ઓછામાં ઓછી 2 કલાક. મારે તો ભાઈ 80 થયા હતા ગઈ ભરતીમાં, સારું કહેવાય દોસ્ત. મેન્સમાં આન્સર પ્રેક્ટિસ ડેલી કરાવે છે દોસ્ત? અત્યારે પહેલાં પ્રિલિમ્સની તૈયારી કરાવે છે, મેન્સની તૈયારી પછી ચાલુ થશે. અને તમારે એ પ્રશ્ન હોય તો તમે ધ્યેય જીપીએસસીમાં ફોન કરીને પૂછી જોજો. જય દ્વારકાધીશ. પટેલ અપુ, આવો સાહેબ આવો.
મારે તો 80 થયા હતા. દોસ્ત, તમારે 80 થયા હતા તો એનો મતલબ કે થોડીક કચાશ રહી જાય છે. તમે કચાશ પૂરી કરી નાખો અને જે લાસ્ટ ભરતીમાં તમારે જ્યાં જ્યાં ખૂટ્યા હતા માર્ક ત્યાં તમારે વધારે તૈયારી કરો. મારું જો ગણિત સારું છે, રિઝનિંગ સારું છે, બંધારણ સારું છે, મારું જીકે જીએસ થોડુંક નબળું છે, તો આ વખતે મારે બધા વિષયને તો ભાર દેવાનો જ છે, પણ વધુ ભાર કેને દેવાનું છે? એક તો વિજ્ઞાન અને જીકે જીએસ. ટૂંકમાં એ આવી ગયું બધું. પણ જે વિષયમાંથી મને માર્ક્સ નથી મળ્યા તે વિષય ઉપર મારે થોડુંક વધારે ભાર દેવાનું. બીજા વિષય તો ઓલરેડી આપણે તૈયાર જ હોય. જેમ કે બંધારણમાં મારે લાસ્ટમાં આપણે 27 પ્રશ્નો સાચા પડ્યા હતા બંધારણમાં 30માંથી, તો એનો મતલબ એવો કે બંધારણ મારું સારું એવું તૈયાર છે, તો હું બંધારણને થોડોક અત્યારે ઓછો સમય આપું તો ચાલે. એટલે તમારે તૈયારી કરવાની કે કેવા કેવા કયા વિષય ઉપર તમારે કેટલો ભાર દેવો. હવે કોઈ દોસ્તને બંધારણ ફાવી જતું હોય તો ઓછો ભાર દેવો હોય, અત્યારે બંધારણ નહીં ફાવતું તો બંધારણને વધારે ભાવ દેવાનો. જય દ્વારકાધીશભાઈ. ચૌહાણ ચૌધરી, હું લાસ્ટમાં 2.5 માર્કથી રહી ગયો હતો. ઓ દોસ્ત, બહુ દુઃખ લાગે છે. હશે ત્યારે. ચલો, હવે ઘણા બધા રહી ગયા છે. 20,000ને પાસ કર્યા હતા. આમ તો 32,000 પાસ થયા હતા, પણ ડીવી માટે આપણે 20,000 આજુબાજુ હતા કંઈક, એક્ઝેક્ટ આંકડો નહીં ખબર, પણ એમાંથી પણ હવે 12,000 ખાલી પાસ થયા. આપણી કહેવા જે રહી ગયા છે તો નીકળી ગયા છે. એટલે ધ્યેયના ક્લાસ પરચેજ કરાય. મેં દોસ્ત કર્યો છે, મને ફાવ્યો એટલે મેં કર્યો. તમે પહેલાં ડેમો લેક્ચર જોઈ લો, તમને એમ થાય કે ના, મારે અહીંયાથી ફાયદો થાય એવું છે તો કરાય. કેમ કે ધ્યેય આપને બધું કરાવી દેશે એ તો આ જ છે, પણ આપણે જે ખુદથી કંઈ નહીં કરીએ. અને ધ્યેયમાં એક વાત તમને જણાવી દઉં, નોટ્સ ડેલી બનાવશે ને નોટ્સ બનાવવી જ ફરજિયાત છે. ડેલીનું 4 કલાક તો તમારે ધ્યેયને આપવાની જ લાઈવ. હું પણ સુરેન્દ્રનગર જ તૈયારી કરતી ભાઈ. ઓકે ઓકે ઓકે, બેન છો તમે? તમારે કેટલા 80 થયા હતા? ઓકે, થોડાક માર્કથી જ રહી ગયા ને તો બેન તમે. ચાલો દોસ્તો, હવે આપણે લાઈવ પતાવી દઈશું. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવજો.
ચાલો દોસ્તો, જય હિન્દ, જય ભારત. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી દેજો, તમને જવાબ જરૂર મળી જશે. અત્યારે આપણે લાઈવ રનિંગ નથી કરતા, કેમ કે મારો મોબાઈલમાં ધ્યાન જતું રહેતું હોય છે એટલા માટે. ના, બોય છું ભાઈ. ઓકે ઓકે, સોરી દોસ્ત, મેં આ કરતી લખ્યું ને એટલે મને એવું લાગ્યું કે તમે ગર્લ્સ છો. ટાઈપિંગ મિસ્ટેક. ઓકે ઓકે દોસ્ત, કંઈ વાંધો નહીં. હા, પણ મને એવું જ લાગે ને, અત્યાર સુધી હું તમને ભાઈ જ સમજતો હતો અને ભાઈ સમજીને જ હું તમને જવાબ દેતો હતો. પણ તમે એવું લખ્યું ને કે હું પણ સુરેન્દ્રનગર જ તૈયારી કરતી, તૈયારી કરતી, એટલે એ બે એમ થયું કે બેન છે. ઓકે ઓકે, કંઈ વાંધો નહીં. ચાલો દોસ્તો, જય હિન્દ, જય ભારત. કંઈ નાનો મોટો પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવજો, તમને જવાબ આપવાની જરૂર કોશિશ કરીશ. અને પહેલો ગોલ તમે ગ્રાઉન્ડને આપજો. ગ્રાઉન્ડને સમય અત્યારે બે ટાઈમ આપી દેજો. ગ્રાઉન્ડ પાસ થઈ જશો પછી વાંચવાનું છે દિન રાત. એટલે પહેલો ગોલ આપણો ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડ જ પાસ નહીં હોય તો શું તમે પરીક્ષાની તૈયારી કરશો? એટલે પહેલો ગોલ ગ્રાઉન્ડને, બીજું બધું પછી. પહેલું પગથિયું ગ્રાઉન્ડ છે, તો પહેલાં આપણે ગ્રાઉન્ડનું પગથિયું ચડી જવી પછી. અને હા, તૈયારી સાથે સાથે રાખવાની છે, પણ પહેલું પગથિયું ગ્રાઉન્ડ છે તો પહેલું પગથિયું આપણે પહેલાં ચડી જઈએ. ચાલો દોસ્તો, જય હિન્દ, જય ભારત. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવજો. મળીએ હવે લાઈવ થવી તારે. આમ તો મળીએ હવે નવા વર્ષમાં. નવા વર્ષમાં એટલે કે આ તો 31 તારીખ થઈ જઈ, કાલ 2026 થઈ જશે, એટલે હવે મળીએ નવા વર્ષમાં. જય હિન્દ, જય ભારત.